ભારતીય મનોવિજ્ઞાન મંડળની સ્થાપના ક્યારે થઈ? 1924. વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? રાયકરણ. સહાયકારી યોજનાનો જનક કોણ હતો? વેલેસ્લી. ગુજરાતનો સ્વર્ણયુગ કયા વંશમાં હતો? સોલંકી. કેશમરે વ્યક્તિના કેટલા પ્રકાર બતાવ્યા છે? 2. ઝંડા સત્યાગ્રહ કયા સ્થળે યોજાયો હતો? નાગપુર. 1857ના સંગ્રામમાં બરેલીનું નેતૃત્વ કોને કર્યું હતું? ખાન બહાદુર. કોંગ્રેસના પ્રથમ અધિવેશનમાં કેટલા સભ્યોએ ભાગ લીધો હતો? 72. 1832 પૂના કરાર કયા વિષય સંબંધિત હતો? ભારતીય દલિત સમાજ. ઝંડા ગીત કોને લખ્યું છે? શ્યામલાલ ગુપ્તા. ગાંધીજીને સૌ પ્રથમ રાષ્ટ્રપિતા કોને કહ્યા? સુભાષચંદ્ર બોઝ. 1857ના સંગ્રામનું પ્રતીક શું હતું? કમલ અને રોટી. પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું? 1761. ક્રિપ્સ મિશન ભારતમાં ક્યારે આવ્યું? 1942. ધર્મસભાની સ્થાપના કોણે કરી હતી? રાધાકાંત દવે. કોન્ટેક્ટ લેન્સ શામાંથી બનાવાય છે? લકટાઇલ. ઇસરોની સ્થાપના કયા વર્ષે થઈ? 1969. રબરને ધોવા માટે શું વપરાય? Carbon disulphide. Parkinson's કયા અંગનો રોગ છે? મગજ. લેઝરની શોધ કોને કરી? થિયોડોર મેમેન. માઇકલ ફેરાડેએ શાની શોધ કરી હતી? ડાયનેમો. દ્રાક્ષમાં કયો એસિડ હોય છે? સાઇટ્રિક. થ્રોમ્બોસિસ શરીરના કયા અંગને અસર કરે છે? લોહી. કયા વિટામિનનું નિર્માણ માનવ શરીરમાં થાય છે? વિટામિન ડી અને કે. કેમોથેરાપી ઉપચાર કયા રોગ માટે ઉપયોગમાં લેવાય છે? કેન્સર. યુડોમીટરનો ઉપયોગ શાના માટે થાય છે? વરસાદ માપવા. મરાસ્મસ રોગ શાની ખામીથી થાય છે? પ્રોટીન.
કોપર અને ઝીંકથી બનતી મિશ્ર ધાતુ કઈ? બ્રાસ, પિત્તળ. સૌપ્રથમ કૃત્રિમ ઉપગ્રહ કયો? સ્પુટનિક 1. ડોક્ટરના થર્મોમીટરમાં કેટલા આંક હોય છે? 95 ફેરનહીટથી 110 ફેરનહીટ. હવે જોઈએ ગુજરાતી સાહિત્ય સવાલ જવાબ. જન્મ ટીપના લેખક કોણ છે? ઈશ્વર પેટલીકર. ભદ્ર ભદ્રના લેખક કોણ છે? રમણભાઈ નીલકંઠ. ગુજરાતી સાહિત્ય પરિષદનું મુખપત્ર કયું છે? પરબ. અમૃતા નવલકથાના લેખકનું નામ શું છે? રઘુવીર ચૌધરી. મધુરાઈ કેવો સાહિત્ય પ્રકાર લઈ આવ્યા? હાર્મોનિકા. તો આવા જીકે રિલેટેડ પ્રશ્નો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.